નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. BA.Sem-1 મુખ્ય વિષય ઇતિહાસ, પેપર નંબર 1, જેમાં આજે આપણે આગળના ટોપિક વિશે ચર્ચા કરીશું. ટોપિકનું નામ છે કુષાણ વંશના કનિષ્ક પહેલાંની કારકિર્દી અને સિદ્ધિઓ. આમ તો અભ્યાસક્રમમાં કુષાણ સમ્રાટ કનિષ્ક પહેલો એ રીતના પણ લખેલું છે, બરાબર છે. તો એ કુષાણ એ એના વંશનું નામ છે. કનિષ્ક રાજા પ્રાચીન સમયમાં જે થઈ ગયો એ કનિષ્ક રાજા કુષાણ વંશમાંથી આવે છે. તો કુષાણ વંશીય સમ્રાટ કનિષ્ક પહેલો. હવે પ્રાચીન સમયના જેટલા રાજાઓ થઈ ગયા ને એ બધા રાજાઓમાં ક્યાં કેટલાક રાજાઓની અંદર રાજાની નામ પાછળ પહેલો, બીજો, ત્રીજો એવું આવે છે. એટલે એનો મતલબ એ કે એના વંશજની અંદર કોઈ મહત્ત્વનો સમ્રાટ, પ્રતિભાશાળી, શક્તિશાળી કોઈ રાજા થઈ ગયો હોય તો એના પછી વારસદાર તરીકે એના જે કોઈ પણ વંશજો શાસક પદે આવ્યા હોય તો એ સ્વાભાવિક છે કે પ્રજામાં પોતે એવું દેખાડવા માગે છે કે પોતાના વંશના જે અગાઉ થઈ ગયેલા પ્રતાપી રાજા જેવો જ પોતે પણ પ્રતાપી અને શક્તિશાળી છે, એવી છાપ ઊભી કરવા માટે નામ ની પાછળ પહેલો, બીજો, ત્રીજો એવું રાજાની પાછળ આવતું હોય છે. તો આ કનિષ્ક પહેલો પણ એ દ્રષ્ટિકોણથી જ નામ છે એ આપવામાં આવ્યું છે. તો ચાલો આપણે કુષાણ સમ્રાટ કનિષ્ક પહેલાંની કારકિર્દી અને તેની સિદ્ધિઓ વિશે ચર્ચા કરીએ. હવે પ્રસ્તાવનામાં આપણે નજર કરીએ તો કુષાણ વંશ એટલે કે એ કુષાણ જાતિ ઉપરથી એ વંશ છે એ ઉતરી આવ્યો છે. હવે કુષાણ જાતિ છે એ મૂળ ચીનની વાયવ્ય બાજુ વસતી યુહેચી જાતિની એક શાખા હતી. ઈસવીસન પૂર્વે બીજા સૈકાના મધ્ય ભાગમાં ચીનમાંથી હાંકી કાઢવામાં આવેલા હુણ લોકોનું તેમના ઉપર દબાણ વધ્યું અને પરિણામે યુહેચી લોકો મધ્ય એશિયામાં આવીને વસ્યા અને ત્યાંથી પણ તેમને શું કર્યું તો કે ત્યાં તેણે શક જાતિ જે શક વંશની જાતિ જે હતી એ ત્યાં હતી, વસવાટ કરતી હતી, એને આ કુષાણ જાતિના લોકોએ ત્યાંથી હાંકી કાઢ્યા એટલે કે ભગાડી દીધા. અને ફરીથી તેમના ઉપર હુણ જાતિઓનું આક્રમણ થતાં તેમણે શું કર્યું તો કે ત્યાંથી આગળ વધી ઈરાન, અફઘાનિસ્તાન તરફ આગળ વધ્યા અને તેમણે શકોને ભારત તરફ જવાની ફરજ પાડી અને ઓક્સસ નદીના ખીણ પ્રદેશમાં આવી અને તેઓ વસ્યા. તો આ યુહેચી જાતિના જે હતી એના ઉપરથી એવું કહેવામાં આવે છે કે કુષાણ જાતિ છે એ ઉતરી આવી હોય. હવે બીજો પોઈન્ટ જે આપણો છે કે કુષાણ વંશના શરૂઆતના રાજાઓ. તો કુષાણ વંશની અંદર શરૂઆતમાં જે રાજાઓ થઈ ગયા એ રાજાઓ વિશે ચર્ચા કરીએ તો એમાં પહેલો આવે છે કુજુલ કડફિસિસ. એટલે કે કુજુલ કડફિસિસ નામનો રાજા એ કુષાણ વંશનો સૌથી પ્રથમ રાજા હતો અને ઈસવીસનના શરૂઆતમાં કુષાણ લોકોમાં કુજુલ કડફિસિસ નામે બળવાન નેતા થઈ ગયો, એટલે કે બળવાન રાજા થઈ ગયો. તેણે 5 જાતિઓને એકત્રિત કરી અને એક અલગ રાજ્ય સ્થાપ્યું હતું. તેણે હિન્દની સરહદે આક્રમણ કરી અને ગ્રીક તથા શક અને પલ્લવોને પરાજય આપ્યો હતો. કુજુલ ફડફિસિસે ભારતની સરહદ પર અફઘાનિસ્તાન તથા સિંધુ પ્રદેશમાં સૌથી પહેલાં સત્તા છે એ એણે સ્થાપી હતી. એટલે કે કુષાણ વંશના જે રાજાઓ છે એમાં પહેલો રાજા તરીકે નામ છે આ કુજુલ કડફિસિસનું આવે છે. અને એણે પણ શું કર્યું હતું તો કે 4-5 જે જાતિઓ હતી એ 4-5 જાતિઓને એક કરી, ભેગી કરી અને પછી એણે ગ્રીક જાતિ અને શક તથા પલ્લવ જાતિને પરાજય આપ્યો હતો. અને ત્યારબાદ ભારતને, કારણ કે ત્યારે તો અખંડ હિન્દુસ્તાન હતું અને અફઘાનિસ્તાન સુધી ભારતની સીમા છે એ ફેલાયેલી હતી, તો અફઘાનિસ્તાન અને સિંધુ પ્રદેશમાં સૌપ્રથમ તેણે શું કર્યું તો કે સત્તા છે એ સ્થાપી હતી. ત્યાર પછીનો કુષાણ વંશના બીજા રાજાનું નામ આવે છે વિમ કડફિસિસ બીજો. તો મેં તમને હમણાં જ વાત કરી હતી કે રાજાઓની પાછળ પહેલો, બીજો, એના શક્તિશાળી જે વારસ વંશજો જે રાજા થઈ ગયા એમનું નામ ધારણ છે એ કરતા હતા. તો વિમ કડફિસિસ બીજો છે એ કુજુલ કડફિસિસના અવસાન પછી સત્તા ઉપર આવે છે અને તે તેનો પુત્ર હતો કુજુલ કડફિસિસનો. અને વિમ કડફિસિસ બીજો એ તેના પિતાના રાજ્યનો માલિક બને છે. કારણ કે રાજાશાહીની અંદર શું હતું તો કે વારસાગત છે એ રાજગાદી છે એ પ્રાપ્ત થતી હતી. તેણે પિતાના અપૂર્ણ કાર્યને આગળ ધપાવી પંજાબ જીતી અને છેક બનારસ સુધી કુષાણ વંશનું સામ્રાજ્ય છે એણે વિસ્તાર્યું હતું. અને તેના સોનાના તથા ચાંદીના સિક્કાઓ પણ મળી આવે છે. એટલે કે એના નામના વિમ કડફિસિસના નામના સોનાના તથા ચાંદીના સિક્કાઓ પંજાબથી બનારસ સુધીના પ્રદેશમાં છે એ મળી આવ્યા છે. તેણે રાજાધિરાજ, સર્વલોકેશ્વર, મહીશ્વર, વીમા કડફિસિસ વગેરે ખિતાબો પણ ધારણ કરેલા છે. અને આ ઉપરથી ભારતમાં કુષાણ સત્તાનો પાયો નાખનાર એ વિમ કડફિસિસ હતો એવું કહી શકાય. તેના સિક્કાઓ ઉપર શિવ તથા નંદીની આકૃતિઓ જોવા મળે છે. એનો મતલબ એ થાય કે આ કુષાણ વંશના જે સમ્રાટો છે એ હિન્દુ ધર્મના હતા એવું આપણે કહી શકીએ. અને હિન્દુ ધર્મમાં એ ખાસ શિવ અને નંદીની આકૃતિ છે એટલે કે શૈવ ધર્મના હશે એવું પણ આપણે કહી શકીએ. કારણ કે ભારતની અંદર અલગ અલગ જે સંપ્રદાયો, શૈવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, એ રીતના, તો આમાં શિવ અને નંદીની આકૃતિ ઉપરથી કહી શકાય કે તેણે શૈવ ધર્મનો સ્વીકાર કર્યો હોય એ પણ કહી શકીએ આપણે. તો શક અને પલ્લવની માફક કુષાણોએ પણ ભારતીય નામ અને ધર્મ છે એ અપનાવ્યા હતા. કારણ કે મૂળ જાતિ ક્યાંની છે? ચીનની છે, યુહેચી જાતિની. એટલે અહીંયા ભારતમાં આવ્યા પછી એણે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ધર્મ કદાચ અપનાવી લીધો હોય એવું પણ બની શકે. તો વિમ કડફિસિસે ભારતીય પ્રદેશોને વહીવટ કરવા માટે લશ્કરી સરદારોની પણ નિમણૂક કરી હતી, સારા હોશિયાર જે હતા એવા. અને તેના સમયમાં રોમ અને અન્ય દેશો સાથેનો ઘણો બધો વ્યાપાર પણ ચાલતો હતો. એ સમયમાં રોમનું સોનું છે એ અફઘાનિસ્તાન તથા ભારતના બજારની અંદર આવતું હતું. અને વિમ કડફિસિસના પુષ્કળ સોનાના સિક્કાઓ છે એ આ વસ્તુની સાબિતી દર્શાવે છે. એટલે કે જો એ સમયની અંદર રોમ દેશની અંદરથી સોનું છે એ ભારતમાં ઠાલવાતું હતું અને વિમ કડફિસિસના સમયમાં સોનાના સિક્કાઓ મળે એ જ વસ્તુ બતાવે કે ભાઈ એ સમયમાં સોનાની છે એ નામના વધારે હશે. તો વિમ કડફિસિસનો શાસનકાળ છે એ જોઈએ તો સામાન્ય રીતે તે ઈસવીસન 55થી ઈસવીસન 78 સુધીનો ગણાય છે. એટલે કે ઈસવીસનની સાલવારી છે એની શરૂઆત થઈ ચૂકી હતી અને ઈસવીસનની ખાલી 55ની સાલની અંદરથી લઈ અને ઈસવીસનની 78ના સમયગાળા સુધી આ વિમ કડફિસિસ નામના જે રાજા હતો એનું શાસન છે એ પ્રચલિત હતું. હવે આપણે આગળ છે એ એના પછીનું જે જોઈએ તો કનિષ્ક પેલો, એના વિશે હવે આપણે જોઈએ તો કનિષ્ક પહેલાંનો રાજ્ય વિસ્તાર. તો વિમ કડફિસિસ પછી ગાદીએ આવેલ રાજા કોણ હતો? તો કે કનિષ્ક પહેલો. અને કુષાણ વંશનો એ સૌથી વધારે પ્રતાપી અને સમ્રાટ રાજા હતો. કાશ્મીરની દંતકથા પ્રમાણે તે મૂળ તુર્કસ્તાનનો રહેવાસી હતો અને અલબીરુની પણ અલબિરુની નામનો મુસ્લિમ ઇતિહાસકાર પણ આ હકીકતને ટેકો આપે છે. તેના પૂર્વ જીવન વિશે કોઈ ખાસ માહિતી છે એ પ્રાપ્ત થતી નથી. અને કનિષ્ક પહેલો છે એ ખૂબ જ મહાન વિજેતા હતો. તેણે તેના સામ્રાજ્યનો વિસ્તાર ઉત્તરે ખોરાસ્તાનથી માંડી દક્ષિણે કોકણ સુધી તથા પશ્ચિમે, સોરી, ઉત્તરે ખેતાનથી માંડી દક્ષિણે કોકણ સુધી તથા પશ્ચિમે ખોરાસ્તાનથી માંડી પૂર્વમાં બિહાર સુધી તેણે પોતાનો સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. એટલે કે એણે એનો સામ્રાજ્ય વિસ્તાર છે એ ભારતની અંદર ખૂબ જ ઘણા બધા વિસ્તારને આવરી લેતો હતો. તો તેના વિશાળ રાજ્યમાં ઈરાન, અફઘાનિસ્તાન, ખેતાન, કાશ્મીર, પંજાબ, સિંધ, રાજપૂતાના, સૌરાષ્ટ્ર, ઉત્તર કોકણ તથા ઉત્તર મહારાષ્ટ્ર, સંયુક્ત પ્રાંત વગેરે પ્રદેશનો સમાવેશ છે એ એના સામ્રાજ્યમાં થતો હતો. કારણ કે પ્રાચીન સમયમાં તો કોઈ અત્યારના જે દેશો જે છે વિશ્વના, એની જે સીમાડાઓ છે એના કરતાં બહુ મોટી સીમાડાઓ. ત્યારે શું હતું કે રાજા યુદ્ધ કરી અને કોઈ પણ રાજ્ય જીતી લે એટલે એનું સામ્રાજ્ય વધી જતું. અત્યારે હાલના સમયની અંદર એ શક્ય નથી, કારણ કે અત્યારે દરેક દેશની સરહદો અંકિત થયેલી છે. એ સમયમાં તો રાજા બીજા પાડોશી રાજ્ય સાથે યુદ્ધ કરે અને એમાં જો જીતી જાય તો એનું સામ્રાજ્ય છે એ વધી જતું હતું. તેણે કાશ્મીર જીતી લઈને ત્યાં કનિષ્કપુર નામે નવું નગર વસાવ્યું હતું અને મધ્ય એશિયાના કારીગરો ખોતાન વગેરે પ્રદેશો, સોરી, મધ્ય એશિયાના કારગર અને ખોતાન વગેરે પ્રદેશો એણે જીતી લીધા હતા. જો આ ખોતાન છે એ મધ્ય એશિયાનો ભાગ છે, આપણા ભારતમાં ક્યાંય નથી આ એ. તો પરિણામે તેને ચીની શહેનશાહ હોતી સાથે સંઘર્ષ પણ થયો હતો ઈસવીસન 85થી 105ની વચ્ચે. હોતીએ આ પ્રદેશો પાછા મેળવવા પોતાના સેનાપતિ પાન ચાઓને મોકલ્યો હતો અને કનિષ્કે પોતાના સેનાપતિને 70,000ના અશ્વદળ સાથે પાનચાઓની સામે રવાના કર્યા અને પર્વતીય માર્ગોમાં લશ્કરને ઘણી બધી મુશ્કેલીઓ પણ પડી હતી અને પરિણામે તે પાનચાઓને હાથે પરાજય પામ્યો હતો અને પાનચાઓએ ચીની પ્રદેશો કનિષ્ક પહેલાં પાસેથી પાછા મેળવી લીધા હતા કે જે કનિષ્ક પહેલાં એ પોતાના સામ્રાજ્યમાં ભેળવી દીધા હતા એ. ત્યારબાદ કનિષ્ક શું કર્યું હતું કે હિમાલયની પહેલે પાર રાજ્ય વિસ્તાર, એટલે કે હિમાલયની ઓલી બાજુ રાજ્ય વિસ્તાર કરવાનો પ્રયત્ન છે એણે છોડી દીધો. શું કામ? તો કે ચીની રાજા સામે એનો પરાજય મળ્યો એને કારણે. પરંતુ દંતકથા એવું કહે છે કે તેણે પામીર પ્રદેશ કબજે કર્યો હતો અને ચીની શહેનશાહો ધારણ કરતા હતા તે દેવપુત્રનો ખિતાબ પણ તેણે ધારણ કરતો હતો. ચીની શહેનશાહો શું, રાજા એ દેવપુત્ર તરીકે ઓળખાતા હતા, તો એ દેવપુત્રનો જે નામ છે, બિરુદ, એ આને પણ ધારણ કર્યું હતું. મધ્ય એશિયા અને ભારતમાં આવડું વિશાળ સામ્રાજ્ય જમાવનાર આ પહેલો પરદેશી વિદેશી શાસક છે હતો એવું આપણે કહી શકીએ. અને તેની રાજધાની પેશાવર હતી અને પેશાવરનું જૂનું નામ પુરુષપુર હતું. તે ભવ્ય બાંધકામોથી તેણે સુંદર બનાવી હતી. આમ વિશાળ સામ્રાજ્યનો વહીવટ કરવા તેણે અલગ અલગ પ્રદેશોની અંદર, પ્રાંતોની અંદર સુબાઓ તથા સત્રપો પણ નિમ્યા હતા. તો આ કુષાણ વંશ છે એ એક વિદેશી જાતિ, વિદેશી વંશ અને ભારતમાં આવી અને સૌથી પહેલો એવો રાજા કે જેણે ભારતની અંદર સૌથી મોટું સામ્રાજ્ય છે એણે જમાવ્યું હતું. ત્યાર પછીનો આપણો મુદ્દો આવે છે કે બૌદ્ધ ધર્મનો સ્વીકાર અને પ્રચાર. તો કનિષ્ક પહેલો એ માત્ર વિજેતા કે વહીવટકર્તા જ ન હતો, પરંતુ બૌદ્ધ ધર્મનો ઉત્સાહી અને અનુયાયી પણ હતો. તેને બીજો અશોક માનવામાં આવે છે. સમ્રાટ અશોક પછી બૌદ્ધ ધર્મનો અંગીકાર કરનાર જો મહાન કોઈ રાજવી હોય તો તે કનિષ્ક પહેલો છે. કારણ કે સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મને, આપણે અગાઉના લેક્ચરમાં જોયું કે એણે બૌદ્ધ ધર્મને ભારતમાંથી વિશ્વના ફલક ઉપર લઈ જનાર કોઈ જો રાજા હોય તો એ સમ્રાટ અશોક હતો. અને ત્યાર પછી આ કનિષ્ક પહેલાં એ બૌદ્ધ ધર્મને આગળ વધારવાનું કાર્ય છે, એનો વિસ્તાર કરવાનું કાર્ય છે એ કર્યું હતું. તો આપણે કનિષ્ક પુરુષપુરમાં એટલે કે પેશાવરમાં કનિષ્કે ભવ્ય બૌદ્ધ વિહાર બંધાવ્યો હતો. 400 ફૂટ ઊંચો મિનારો પણ ત્યાં એણે બંધાવ્યો હતો અને મઠની પાસે બુદ્ધના અવશેષો સહિતનો સ્તૂપ પણ બંધાવેલો હતો. સ્તૂપની નીચે ખોદકામ કરતાં ત્યાંથી એક કાંસાની પેટી મળી આવી છે અને આ પેટી ઉપર બુદ્ધ, બ્રહ્મા, ઇન્દ્ર, સૂર્ય તથા ચંદ્રની આકૃતિઓ પણ આ પેટી ઉપર કોતરેલી જોવા મળી છે. આ હકીકત એ તેની સહિષ્ણુ ધર્મ ભાવના સૂચવે છે. એટલે કે એણે બૌદ્ધ ધર્મ, ભગવાન બુદ્ધની આકૃતિ છે, બ્રહ્મા, ઇન્દ્ર, સૂર્ય અને ચંદ્રની આકૃતિ છે, એટલે કે હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મ બંનેના જે ચિત્રો જે અંકિત થયેલા છે એનો મતલબ શું? તો કે પોતે ધર્મ સહિષ્ણુ રાજા છે. અને કનિષ્કે બધા ધર્મોનું યોગ્ય સન્માન પણ કર્યું હતું. તેના સિક્કા ઉપર બૌદ્ધ ઉપરાંત અગ્નિ, સૂર્ય, વાયુ, મિત્ર જેવા ભારતીય દેવો તથા ઈરાની અને ગ્રીક દેવોની આકૃતિઓ પણ જોવા મળે છે. એના સમયના જે સિક્કાઓ હતા એ સિક્કામાં જે છાપ હોય ને એ છાપની અંદર.
તેની ધર્મભાવના એ અશોકની ધર્મભાવના જેવી ઉદાર હતી અને કનિષ્કે બૌદ્ધ આચાર્ય પાર્શ્વની સલાહથી કાશ્મીરમાં બૌદ્ધ સાધુઓની એક ધર્મ પરિષદ પણ બોલાવી હોવાનું જણાય છે અને તેના પ્રમુખ તરીકે તેણે વસુમિત્ર તથા ઉપપ્રમુખ તરીકે અશ્વઘોષની નિયુક્તિ કરવામાં આવી હતી. અને આ પરિષદમાં બૌદ્ધ ધર્મના મતભેદો જે અગાઉ હતા એ મતભેદો બાબત ચર્ચા કરવામાં આવી હતી અને બૌદ્ધ ગ્રંથોનું નવેસરથી સંકલન પણ કરવામાં આવ્યું એવું માનવામાં આવે છે. ચર્ચા વિચારણાના અંતે શું થયું? તો કે એમાં પણ બૌદ્ધ ધર્મના જે મતભેદો છે એ નિવારી શકાયા નહીં અને પરિણામે જે પરિષદને અંતે હિનયાન અને મહાયાન એવા જે બે અલગ પંથો છે એ પડ્યા હતા. તો આવા પ્રયત્નો એણે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પણ કર્યા હતા, પોતે બૌદ્ધ ધર્મ સ્વીકારી અને કનિષ્કના સિક્કાઓ જે છે એના ઉપરથી એવું માનવામાં આવે છે કે તે મહાયાન સંપ્રદાયનો અનુયાયી બન્યો હોય. બૌદ્ધ ધર્મના જે બે પંથો હતા, હિનયાન અને મહાયાન, એમાં કનિષ્ક છે એ મહાયાન પંથનો અનુયાયી બન્યો હોય એવું માનવામાં આવે છે. અને આ રીતે મહાયાનને રાજ્યાશ્રય મળવાથી તેનો વિશેષ ફેલાવો થયો હોવાનો પણ સંભવ છે એવું માની શકીએ. આમ બૌદ્ધ ધર્મના ઇતિહાસમાં આ પંથોની અનેક શાખા અને પ્રશાખાઓ એણે કનિષ્કના સમયગાળામાં ઘણું બધું ફેલાણું હતું. તો આ એના બૌદ્ધ ધર્મના સ્વીકાર અને એના પ્રચાર અંગેની વાત થઈ. હવે આગળનો જે મુદ્દો છે આપણો એ કલા અને સાહિત્યનો પોષક, એ પાંચમો, પછી છઠ્ઠો છે કનિષ્ક અને શક સંવત અને સાતમો છે કનિષ્ક પછીના રાજાઓ. તો એ હવે આપણે આવતીકાલના લેક્ચરમાં લેશું. જય ભારત.